Ugta Porna મેલડીમાના મંદિરે જોવા ધજા.
શું લેવાનું છે? ભાગ લેવો છે? જય માતાજી, જય ખેતર પાયમાં. તો છોકરા મળ્યા છે રમવા અને મારે જવું છે દવણું દળાવવા અને મસાલો ને એવું લેવા જવાનું છે, કારણ કે નરેશને અડધો ટક ચાલુ છે કારખાનું, એટલે બહુ પછી અમે જવાના છીએ ઉગતા પોરના મેલડીમાં દર્શન કરવા. છોકરા એક ક્યારના કહેતા હતા કે આપણે ઉગતા પોરના મેલડીમાં જવું છે. તો કાર્તિકની રમવામાં જીવ છે. કાર્તિક, ક્યાં ઉગતા પોરના મેલડીમાં જવું છે ને દર્શન કરવા? આરું હોય તો આવું છે. હે, આ ખુશીબેન શું કરે છે? અમારા ખુશીબેન ને બીજું કાંઈ ધંધો નથી, આવું જ ધંધો કરે છે. હાલો, પાવડર મૂકી ગયો. હાલો, હું જાઉં છું દવણું દળાવવા. અમે એને ખુશાલી બેન આવી ગયા છે ઘંટીએ દવણું દળાવવા. ગલ્લો ક્યાં છે? ગલ્લો ક્યાં? કુકુ ક્યાં છે? હા, ક્યાં જવું છે? ક્યાં જવું છે? આમ જવું છે. ઠેલી લઈ લે, આય ઠેલી લઈ લે. ખુશી, ખુશી, ઠેલી લઈ લે. હાલો, જાઉં ને માર્કેટ. હા, તો હેઠા ઉતરી જાઓ. દવણું મૂકીને કરિયાણાના દુકાને આવી ગયા, સિંગદાણા ને એવું લેવા. જુઓ તમે બધા, સિંગદાણા ને પાપડ ને એવું લેવાનું હતું. એટલે મારે ખુશાલી બેન, ખુશાલી બેન, શું લેવાનું છે? ભાગ લેવો છે? સોકેટ, એને ચોકલેટ જ ધ્યાનમાં આવે છે ખુશાલીને. હા, ચોકલેટ લેવું છે? શું લેવું? શું લેવું?
તો અમે આવી ગયા છે ઉગતા પોરના મેલડીમાના મંદિરે જોવા ધજા છે મેલડી માતાની.
મેલડીમાનું મંદિર આવી ગયું છે અહીંયા, બરોબર. ઉગતા પોરના મેલડીમાં કહેવાય છે, બરોબર. કામરેજ ચાર રસ્તા પાસે આવેલા છે આ. તો જો મેલડીમાનું મંદિર છે, જો આ મેલડીમાનું મંદિર બહુ મસ્ત છે, અહીંયા જોઈએ જેવું છે. કેટલું સરસ દેખાય છે અહીંયા. લે ખુશી, ધર તો. હા, એકલા હાલતા થા બેટા, એકલા. જો અત્યારે મેલડીમાં આવી ગયા છે. તો મેલડીમાનું મંદિર છે ઉગતા પોરના મેલડીમાં. વાહ, બોકડો દોસ્તો ક્યાં છે? હા ભાઈ વાહ, ઠેકડા મારા આમ જો. ખુશી. જય ઉગતા પોરના મેલડીમાં. મેલડીમાનું મંદિર છે જોવા.
દેખાય મેલડીમાનું મંદિર. આ સરસ મંદિર છે મેલડીમાનું. બોટિયા બોકડો છે, આ મેલડીમાનું મંદિર છે. હા ભાઈ વાહ, સરસ સરસ. વાહ કાર્તિક, બતારું લે, બસ લે.
આમ જો ચાલે. હાલો અરે ખેલ.